હાલમાં દેશમાં ચાલી રહેલી પ્રવર્તમાન સ્થિતિને ધ્યાનમાં રાખતા Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારના અધ્યક્ષસ્થાને IOCL રિફાઈનરી ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. IOCL રિફાઈનરી ખાતે રિવ્યુ સુરક્ષા બેઠક યોજવામાં આવી હતી. દેશના મહત્વના ઔદ્યોગિક એકમોમાં સંવેદનશીલ ગણાતી આઈઓસીએલ, Vadodara ની IOCL રિફાઈનરી ખાતે પણ સુરક્ષાને ધ્યાનમાં રાખતા આ ખાસ રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. Vadodara શહેર પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં યોજાયેલી આ બેઠકમાં IOCL રિફાઈનરીના ઉચ્ચ અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સિક્યુરિટીની ટીમ ઉપસ્થિત રહી હતી. Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર દ્વારા સુરક્ષાને લઈને સૂચનો કરવામાં આવ્યા છે, સાથે જ સુરક્ષામાં પણ વધારો કરી દેવામાં આવ્યો છે. IOCL રિફાઈનરી ખાતે જે બેઠક મળી હતી તેમાં શહેરના પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં બેઠક મળી, જેમાં પોલીસ વિભાગની અલગ અલગ એજન્સીઓ જેમ કે એસઓજીની ટીમ છે, પીસીબીની ટીમ છે, ડીસીબીની ટીમ છે, ડોગ સ્ક્વોડ છે, બોમ્બ સ્ક્વોડ છે, આ તમામ ટીમ સાથે જ જે IOCL રિફાઇનરીનો સિક્યુરિટી સ્ટાફ છે તેમની પણ ઉપસ્થિતિ આ બેઠકમાં રહી હતી, જેમાં શહેર પોલીસ કમિશનર દ્વારા જરૂરી સૂચનાઓ આપવામાં આવી. સાથે જ IOCL રિફાઇનરી અને તેની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં જોઈન્ટ સીપી ડૉક્ટર લીના પાટીલ અને તેમની ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું છે. વાહન ચેકિંગ સહિતની કામગીરી પણ કરવામાં આવી રહી છે. એક સંવેદનશીલ ગણાતી અને મોટા ઔદ્યોગિક એકમોમાંની એક IOCL રિફાઇનરી ખાતે હાલ સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી છે.
પ્રવર્તમાન આંતરિક સુરક્ષા પરિસ્થિતિને ધ્યાને રાખીને Vadodara શહેર પોલીસ અલર્ટ મોડમાં છે અને શહેરમાં સ્થિત કેટલાક વાઇટલ ઇન્સ્ટોલેશનના સુરક્ષા માટે કઈ દિવસોથી આપણા જુદા જુદા પ્રકારની સિક્યુરિટી એક્સરસાઇઝીસ અને ડ્રિલ કરી રહ્યા છે. આજે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશનના પ્રિમાઇસીસમાં આઈઓસીએલના અધિકારી અને એમના સુરક્ષાકર્મીઓ, જીએસએફસીના, રિલાયન્સ લિમિટેડના અને હેવી વોટર પ્લાન્ટના ઉચ્ચ અધિકારીઓ અને સુરક્ષા વ્યવસ્થા સાથે જોડાયેલા અધિકારીઓ અને કર્મચારીઓ, સાથે સાથે Vadodara શહેર પોલીસના સંબંધિત પોલીસ સ્ટેશનના થાણે અમલદાર, એસીપી, ડીસીપી અને સ્પેશિયલાઇઝ્ડ યુનિટના અધિકારી કર્મચારીઓને એમના ટીમ અને એક્વિપમેન્ટ્સ એન્ડ ટૂલ કિટ સાથે આજે આ કાર્યક્રમમાં ભાગ લીધી છે. આપણે સમગ્ર વિસ્તારના ચારે ચારે એકમોના સુરક્ષા વ્યવસ્થાને આપણે સમીક્ષા કરી છે અને એમના સિક્યુરિટી ઓડિટ કરીને આપણે જોઈન્ટ એક્સરસાઇઝ પણ આજે કરી રહ્યા છીએ. આના હેતુ જે ઇન્ટરનલ સિસ્ટમ છે આ ફાઇન ટ્યુન થાય, જે સુરક્ષા માટે જવાબદાર અધિકારીઓને તૈનાત દરેક પોતાના રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટીને સમજે અને એમના જે ઇન્ટરનલ સિક્યુરિટી એપરેટસ સાથે પોલીસ વિભાગના તમામ અધિકારીઓ અને એમના જુદા જુદા ટીમો એક સિનર્જી સાથે, કોઓર્ડિનેશન સાથે, સંકલન સાથે કામ કરે, જેથી કરીને ઇન એકમોની સુરક્ષા કાયમ રહે તે પ્રકારનું એક એક્સરસાઇઝ આજે કરી છે. અને તમે જોઈ શકશો કે બીડીડીએસ, એસઓજી, પીસીબી, ડીસીબી અને લોકલ પોલીસ સ્ટેશનના ટીમો સાથે સાથે સીઆઈએસએફ અને સિક્યુરિટી એજન્સીઓના અધિકારીને એમના ટીમ્સ સંયુક્ત ઓપરેશન કરીને perimeter security, access control systems અને નેબરહુડમાં જે કંઈ સિક્યુરિટી રિસ્ક લાગે એવા વસ્તુઓને ધ્યાને રાખીને આપણે કાર્યવાહી કરવાના છે. આ પ્રકારના એક હાઈ એલર્ટ અને સિક્યુરિટી પ્રિપેર્ડનેસનું તૈયારી સાથેનું એક્સરસાઇઝ આવતા દિવસોમાં પણ ચાલુ રહેશે.